નમસ્કાર દોસ્તો, અમારી હીરા ઉદ્યોગ માહિતી ચેનલમાં તમારું સ્વાગત છે. આજે તમને આ વિડીયોની અંદર ખાસ મહત્ત્વની જાણકારી મળશે, એટલે પૂરે પૂરો વીડિયો જોજો અને પહેલી જ વખત આપણી ચેનલ જોતા હોય તો ખાસ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હીરા ઉદ્યોગને લગતી અવનવી જાણકારી આપણી ચેનલની અંદર મળતી રહે. આજે આપણે ખાસ વાત કરવાના છીએ સિંગલ અને ડબલ બની શકે એવી વ્હાઇટ રફની, ને રિઝનેબલ ભાવે તમને રફ મળશે ને ગુજરાતના કોઈ પણ જગ્યા ઉપર હોવ તમે ઓનલાઈન મગાવી શકશો. પહેલાં તમે આપણે ખાસ રફ જોઈ જુઓ ને હું તમને ઘોડીમાં પણ રફ દેખાડી, એટલે તમે ઇઝી રીતે જોઈ શકશો. ને બીજું કે આને ભાવની વાત કરીએ ને તો આનો ભાવ ખાલી સિત્તેર રૂપિયા છે ને આ તમને અઠ્યાવીસ કેરેટ મળી શકશે. તમને પહેલાં અઠ્યાવીસ કેરેટનું સેમ્પલ મળી શકશે. આ રીતની પહેલાં રફ છે, હું તમને હાવ નજીકથી દેખાડું, બરાબર? ને વ્હાઇટ રફ છે બધી, ને પચાસથી પંચાવન ટકા બની શકે એવું, પચાસથી પંચાવન ટકા સિંગલ બની શકે એવું, ને થોડુંક અંદર ડબલ બનાવવું હોય તોય બની શકે. કોઈ પતલો નંબર ડબલ બનાવતા હોય તો એની માટે પણ અનુકૂળ આવે એવી રફ છે. એટલે આપણે જે ગૃહ ઉદ્યોગ આપતા હોય એ બધાને અનુકૂળ આવે એવી રફ આપણે આજે વીડિયો બનાવ્યો છે. ને આપણે ફક્ત ગુજરાતમાં જ રફ મેકલીએ છીએ, ગુજરાત બહાર આપણે મેકલતા નથી. ગુજરાતમાંથી કોઈ પણ જગ્યા ઉપરથી તમે લેવા માગતા હોય તો ખાસ તમારી સ્ક્રીન ઉપર જે નંબર આવે છે વોટ્સઅપ નંબર ઉપર મેસેજ કરજો, કોલ ન કરતા. વોટ્સઅપ ઉપર મેસેજ કરજો અને તમારું એડ્રેસ મેકલજો. ઓનલાઈન પેમેન્ટ કરશો એટલે આજમાં હું પાર્સલ કરી દઈશ, કાલ નવ વાગે ત્યાં તમને મળી જાય. આ રીતની આપણે રફ છે ને રફય સારી છે, વ્હાઇટ રફ છે, એટલે આ રિઝનેબલ ભાવમાં બધાને મળી શકે એ હેતુથી જ આપણે આ વીડિયો બનાવ્યો છે. અને બીજું આપણે પેલ મથાળા ડાય પણ આ રીતની બનાવી છે ને એક નંબર ડાય બનાવી છે, ફૂલ ગેરંટી આવશે માર્કેટ. ને એની ઉપર આપણો વોટ્સઅપ નંબર પણ મેકેલો છે, એટલે આ તમે ડાય હારે મગાવવા માગતા હોય તો મગાવજો. ને બીજું કે ખાસ આ રીતની રફ છે, તમને જે ઘોડીમાં મેં દેખાડી એટલે તમને અનુકૂળ આવે એ હેતુથી. ને જે ગૃહ ઉદ્યોગ આપતા હોય ને એની માટે સારામાં સારી રફ ગણાય આ, કેમ કે પચાસ પંચાવન ટકાનો ભાવ ખાલી સિત્તેર રૂપિયા છે. ને ખાસ વિડીયોને શેર કરજો એટલે દરેકને ઉપયોગમાં આવે. આની અંદર શું છે કે તમે એસોર્ટ કરવાનો, હું પંચાવનથી સાઠ ટકા કહું છું, તમે થોડો થોડો ફેરફાર કરશો, ખેરશો તો સિત્તેર પંચોતેર ટકા પણ બનાવી શકાય. ને બાકી તમે જે બધાને અલગ અલગ હોય એસોર્ટ, કે તમને જે અનુકૂળ આવે. બાકી મારું એસોર્ટ, મારું જે ડિસિઝન છે પચાસથી પંચાવન ટકા ફાઇનલ આમાંથી બનાવાય, બાકી બધાનું અલગ અલગ આવે છે. અને આ રીતની આપણે રફ છે. ખાસ તમારી સ્ક્રીન ઉપર જે નંબર આપ્યો છે એની વોટ્સએપ ઉપર મેસેજ કરજો. વીડિયો પસંદ આવે તો લાઇક શેર કરવાનું ભૂલતા નહીં. જય હિન્દ, જય ભારત, વંદે માતરમ.